નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે ત્રેવીસમી માર્ચ એટલે કે શૌર્ય દિવસ. આ દિવસ યાદ કરવાનો છે શહીદોને. શહીદોની શહાદતની યાદમાં તેમની શૌર્ય ગાથાને ઉજાગર કરવા માટે ભવ્ય મશાલ રેલીનું આયોજન આજરોજ નવસારી ખાતે કરવામાં આવ્યું હતું. ચાર અલગ અલગ રૂટ પરથી મશાલ રેલી નીકળી હતી, જે શહીદ ચોક ખાતે આવી પહોંચી હતી. પહેલી રેલી છત્રપતિ શિવાજી ચોકથી નીકળી શહીદ ચોક ખાતે આવી હતી. બીજી સોમનાથ મહાદેવ મંદિર શાંતાદેવી રોડથી શહીદ ચોક ખાતે આવી હતી. ત્રીજી લીમડા ચોક જલાલપુરથી થઈ શહીદ ચોક ખાતે આવી હતી અને ચોથી કબીલપોર બજારથી નીકળી સર્કિટ હાઉસ થઈ અને શહીદ ચોક ખાતે આવી પહોંચી હતી. આ ચારે ચાર રેલીની અંદર યુવાનો મોટી સંખ્યાની અંદર જોડાયા હતા. હાથોમાં મશાલ હતી અને દેશભક્તિના નારાઓની સાથે. વાત જો કરવામાં આવે તો આજે ત્રેવીસમી માર્ચ એટલે કે ખાસ કરીને ભગતસિંહ અને એમના બે મિત્ર સુખદેવ અને રાજગુરુને યાદ કરવાનો દિવસ છે. એમણે માત્ર બાવીસ અને ત્રેવીસ વર્ષની ઉંમરમાં શહાદત વહોરી લીધી હતી અને જેમની યાદની અંદર આજે શૌર્ય દિવસ અને શહીદ દિવસ ઉજવવામાં આવે છે. તો આ યુવાનો શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. આજ રોજ ત્રેવીસ માર્ચ શહીદ દિવસ નિમિત્તે નવસારીના પાંચ અલગ અલગ વિભાગોમાંથી આપણે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ આયોજન શહીદ ચોક પર વિરામ કરવામાં આવ્યું અને શહીદ ચોક પર એક અધિકારી વક્તા દ્વારા સમાજને ઉલ્લેખીને હાલમાં રાષ્ટ્રને શું જરૂર છે એને ધ્યાન રાખી શહીદ દિવસ નિમિત્તે ઉદ્બોધન આપવામાં આવ્યું અને બધા બસોથી પાંચસો લોકોના વચ્ચે ભાગ લીધો હતો. જય શ્રી રામ.
જય હિન્દ, ભારત માતાની જય. આજ રોજ શહીદ દિવસ નિમિત્તે તમામ શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ શહીદ ચોક પર મોટું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ એક દુઃખ ખૂબ જ લાગ્યું કે જે દર વર્ષે આટલો મોટો કાર્યક્રમ હોય છે, જે તમામ પ્રશાસનને ખબર છે, તેમ છતાંય આ વર્ષે અહીં શહીદ ચોક પર એટલી ગંદકી અને સાફ સફાઈના નામ પર શૂન્ય જોવા મળ્યું છે. છેલ્લા સાત વાગ્યાનું કાર્યક્રમ હતો અને છેલ્લા છ વાગ્યા સુધી અહીં કોઈપણ પ્રકારનું સાફ સફાઈ કરવામાં નહીં આવેલું, જેનાથી ઘણી બધી આપદાનો સામનો અહીંના યુવાનોને કરવા પડ્યું હતું. પ્રશાસનને ખબર છે કે દર વર્ષે પણ અહીં આયોજન કરવામાં આવે છે, તેમ છતાં શહીદ દિવસ નિમિત્તે શહીદ ચોક પર સાફ સફાઈનું કામ ન કરવામાં આવ્યું, તેના લીધે યુવાનો ઘણી તકલીફ પડી છે. પ્રશાસનથી એક ખાસ માંગ છે નવસારી મહાનગરપાલિકાથી કે શહીદ ચોકને દરરોજે અહીં ચોખ્ખાઈ રાખવામાં આવે, સાફ કરવામાં આવે. સર્કલની અંદર પાણી ભરાયેલું હતું, આજે અમે આવ્યા ત્યારે એ સર્કલને ચોખ્ખાઈ કરી રોજે સાફ સફાઈ કરવામાં આવે ને અહીંની આજુબાજુના વાતાવરણ સાફ કરવામાં આવે. તેમજ શહીદ ચોક પર કાર્યક્રમ કરવા માટે એક પણ લાઇટ, સ્ટ્રીટ લાઇટ એક પણ ચાલુ નથી, તમામ લાઇટો બંધ છે, સર્કલની મોટી મોટી લાઇટો બંધ છે. અહીં કોઈ પણ કાર્યક્રમ થઈ શકે એવું આયોજન નથી. તો ખાસ વિનંતી છે કે અહીંની સ્ટ્રીટ લાઇટો વહેલામાં વહેલા તકે સારી થાય તેવો અમારી માંગ છે.
તો આ પ્રમાણે આજરોજ navsari ખાતે એક ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર અલગ અલગ દિશાઓમાંથી યુવાનો ભેગા મળી હાથોમાં મશાલ લઈ અને શહાદત જેમણે વહોરી હતી એવા ત્રણ યુવાઓની યાદને આજે પણ આપણે ન ભૂલી શકીએ. આવનારી પેઢીની અંદર પણ એક માર્ગદર્શન રૂપ કિસ્સો સાબિત થાય એ ભાવનાથી ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર દેશભક્તો જોડાયા હતા અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.